સમગ્ર પોરબંદર જિલ્લો DAP ખાતરની અછતથી પીડાઈ રહ્યો છે. DAP ખાતરનો પર્યાપ્ત જથ્થો આખા જિલ્લામાં ક્યાંય પણ ઉપલબ્ધ નથી અને ખેડૂતોને અત્યારે વાવવાનું ને બધું મોડું થાય છે, કારણ કે આ વરસ છે એ થોડું પાછળ છે અને બધા જ પાકના ઉપાડવાનો અને લણવાનો સમય પણ એક સાથે આવ્યો છે અને ખૂબ જ એકદમ જટિલ પ્રકારની સમસ્યા ઊભી થઈ છે. એટલે ખેડૂતો માંડ આમાંથી ફ્રી થયા અને એને વાવવાનો સમય આવ્યો છે ત્યારે DAP ખાતરનો બિલકુલ જથ્થો ક્યાંય ઉપલબ્ધ નથી અને થોડો ઘણો ક્યાંય ઉપલબ્ધ થાય તો ત્યાં પૂરેપૂરી કાળાબજારી થાય છે અને ખેડૂતને સમાચાર મળે છે કે ત્યાં મળે છે ખાતર, એટલે ખેડૂત બિચારો એક બે દિવસ પોતાના બધા જ કામો મૂકી અને ત્યાં હેરાન થાય છે. પંચાયત, ખેડૂત મિત્રોને ખાસ કહેવા માગું છું કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે અને ભાજપના ચૂંટાયેલા મોટા મોટા નેતાઓ રાજ કરે છે. આ ખાતર ન મળવા પાછળનું કારણ ભાજપના લોકો જ છે, ભાજપની સરકાર જ છે. ખાતરનું સંચાલન, ખાતરની સ્ટોકની વ્યવસ્થા અને ખાતરના વિતરણની વ્યવસ્થા પણ સરકાર મારફતે થતી હોય છે. એટલે જવાબદારીપૂર્વક કહું છું કે ખેડૂતોને જો આ ખાતર ન મળતું હોય તો આના માટે ભાજપ સિવાય કોઈ જવાબદાર નથી. એટલે ફરી વખત ભાજપને મત દેતા પહેલાં અને ભાજપને આવકારતા પહેલાં 100 વખત યાદ રાખજો. આ બાબતે માનનીય કલેક્ટરશ્રીને આજે આપણે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને કલેક્ટરશ્રીએ ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ અને કીધું છે કે એ કલેક્ટર સાહેબ છે એમના લેવલે બેસ્ટ પ્રયત્ન કરી અને પોરબંદર જિલ્લાને તાત્કાલિક DAP ખાતરનો જથ્થો મળી રહે એ માટે પૂરતા પ્રયત્નો કરશે અને ખાતર બાબતે વધુ તંગી અને જે અછત છે એ ઉદ્ભવે નહીં એના માટે પણ પૂરતા પ્રયત્નો કરશે. જય હિન્દ.